આઈ આઈ અમારી ધાણોદના ટોડાની વાજણી આઈ મોરો મિશીડાના ગોદરાનો દીરો સોર્યા મારી અનાર ભુવાની ભક્તિની, મારી રોમના ગવાળાની, મારી ભારત પાકિસ્તાન કરનારી, મારી દોનાર ધર્મ ધરતી ગૌરાવનારી દોતી મારા તાલુકાનો પંચાયતીઓ હિરવાયો.
એ મારી
હા હા
પાવડિયા
ભાઈ, આ ભુવાની માઇકનો અવાજ કરો ને.
સભાના મહેમાનો ગણપત ભુવા, એ આ તો ઘડીએ, આ વેળાએ, આ સમયે પડ્યો. એ હું રમશીડાના ગાદીની માતા દરેકની જય બોલું છું. સભાઓ, સભાના મહેમાનો, શ્રવણ પાવડિયા, આ વેળાએ આ તો ઘડીએ હું ગરીબની માતા છું ભાઈ.
ભાઈ ઓફરજો ભાઈ.
ઓળખાણ પારખાણ રાખવાની બાપજી માતા છું. આટલે આવી છું નાગજીભાઈ કાતરા.
હા ભાઈ,
આ વેળાએ આ તો ઘડીએ દરેક અઢાર નાતના મારો માતાનો પ્રભુ ખમા કહે છે. એ ગણપત ભુવા, આ વેળાએ આ તો ઘડીએ ખમા કહેવાનું મારું દેવનું ધર્મ છે.
બાપો બાપો.
પણ મારો માતાનો પ્રભુ કહે છે, સ્વભાવ જે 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 નાભીમાં વર્તા તમારા પડ્યા છે તો હું જહું તમારી તમારા વર્તા પૂરા ના પાડું જગતમાં મારું નામ માતાની સભાઓ. એ ગોમે ગોમના એ મેમોનો ભાવ કરીના તાજપરાના શેવાળે નમ્યા છો, ઓન ભાવની ભૂસી જઉં છું ભાઈ. પરબત તમને ખમા કહું છું. એ શ્રવણ પાવળિયા, ભાવની ભૂસી બાપજી માતા છું. આ ઠાકોરના એટલે ઠાકોરની માતા છું. એ ઓળખાણ પારખાણ રાખે એનું દેરું છું. જે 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 વાતની ગણપત ભુવા તમને.
ખોટ છે ભાઈ, એ ખોટમાં જહુ પૂરી પાડ્યો. ઓ આ ડાયરો પૂરો થઈ જાય સભાવાળો.
મામા.
મોરો મિસીડાના ગાદીની માતા ધૂણતી શું હું નાગજી કાતરા વેળાએ દરેકની જય બોલું છું.
પોણી લાવજો, પોણી ભુવાજી તરવલાજી સાર ભાઈ.
હે મન માવતર માળો તો જહુ મામળજો. મન માવતર માળો તો માં કાપડી મામળજો.
બાબા ભાઈ મજા આ વેળાએ જો ઘડી હું તમારા ભાવની માતા છું. ગણપતભાઈ, આ વેળાએ કિશન ભુવા મારી કાલકાના હપાડે આટલે નમી છું. તો જાદુ બોલતી નથી, જાદુ કહેતી નથી સભાના મહેમાનો, પણ આ ડાયરો પતી જાય, આ વેળા પતી જાય, આ નાભીએ વાતો પડી છે અને આ ડાયરો પતી જાય એટલે હું હું જહું રિહાઈ ગયેલો એક સમયે નામ નહીં આલું તો મારું નામ માતા નહીં સભાવાળો. આવું મારો જહુનો ભગવાન કહેશે. હું
મારી રોમશીડાની ધરતી વાહો કરનારીઓ આજે ઓ એ મારી નાગજી ભુવાન મળનારી.
સભાના મહેમાનો, લો શ્રવણ બાવળિયા, તમારા વિશ્વવાળાની માતા છું, તે ભાવની પૂછી જવું છું સભાના મહેમાનો. જો આ વેળાએ આ જો ઘડીએ સો વર્ષે બોલીને બીજું બોલતી નથી. પવા ભાઈ, આ વેળાએ જેના જેના જીવન ટેચે હું વસેલી માતા છું, તો દરેકનું આયા બેઠ્યાનું પ્રમાણ મારો જહુનો ભગવાન રાખશે. એટલે બાપજી મજા બોલું છું, હું તમારા ભાવની માતા છું. શ્રવણ, જો મારી વળતીના હવની રોમસી મહેશ.